શુક્રવાર, ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસનું રાશિફળ. તમારો દિવસ કેવો રહેશે? આજે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ બુધ ગ્રહ મકર રાશિમાં પ્રવેશ કરશે. આ ગોચર ઘણી રાશિઓના જીવનમાં નવા પરિવર્તનો લાવશે. જાણીએ આજે તમારી રાશિ માટે શું છે. દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. તમારા મિત્રોને પણ જણાવો. આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો. મેષ રાશિ માટે આજનું રાશિફળ. આરોગ્ય. આજે શરીરને પૂરો આરામ આપવો જરૂરી છે. થાક લાગવાથી નિરાશા થઈ શકે છે. ધન. વધારાના પૈસા રિયલ એસ્ટેટમાં રોકવા લાભદાયી રહેશે. પરિવાર. પૌત્ર પૌત્રીઓ સાથે સમય વિતાવીને ખુશી મળશે. પ્રેમ. પ્રેમ સંબંધો મજબૂત બનશે. કારકિર્દી. કામમાં સફળ થવા માટે કાર્યશૈલી પર ધ્યાન આપવું જરૂરી છે. સામાજિક. પરિવારને સમય આપવાની ઈચ્છા હોવા છતાં કામના કારણે તે શક્ય નહીં બને. સામાન્ય. લગ્ન જીવન સુખદ રહેશે. જીવનસાથીનો સાથ મળશે. સરવાળે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. આરોગ્ય અને કારકિર્દી પર ધ્યાન આપવું જરૂરી છે. પરિવાર અને પ્રેમ સંબંધો સારા રહેશે. વૃષભ રાશિ માટે આજનું રાશિફળ. આધ્યાત્મિક. આજે આધ્યાત્મિક બાબતોમાં રસ વધશે. ધન. જૂના રોકાણથી લાભ થવાની શક્યતા છે. કુટુંબ. પરિવાર સાથે સમય વિતાવીને ખુશી મળશે. પ્રેમ. પ્રેમીઓ પરિવાર પ્રત્યે વધુ વિચારશીલ બનશે. કાર્ય. કામનું દબાણ ઓછું રહેશે. આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસમાં વધારો થશે. મનોરંજન. મનગમતી પ્રવૃત્તિઓ કરીને મન શાંત કરી શકશો. લગ્ન જીવન. જીવનસાથી સાથે મસ્તી કરીને કિશોરાવસ્થાની યાદો તાજી કરશો. સરવાળે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. આધ્યાત્મિકતા, પરિવાર, પ્રેમ અને મનોરંજન બધું જ સારું રહેશે. કાર્યનું દબાણ પણ ઓછું રહેશે. મિથુન રાશિ માટે આજનું રાશિફળ. આરોગ્ય. આજે પૂરતો આરામ લેવો જરૂરી છે. થાક લાગવાની શક્યતા છે. ધન. આજે ધન લાભ થવાની શક્યતા છે. દાન કરવાથી માનસિક શાંતિ મળશે. મૂડ. ખુશખુશાલ અને ઉર્જાસભર રહેશો. તમારો આનંદદાયક સ્વભાવ બીજાને પણ ખુશ કરશે. પ્રેમ. વાસ્તવિકતાને સમજવાની જરૂર છે. પ્રિય પાત્રને થોડો સમય ભૂલવું પડી શકે છે. કાર્ય. ઓફિસમાં તમારું વર્ચસ્વ રહેશે. વિવાદોથી દૂર રહેવું. સમાજ. પાડોશીઓ તમારા લગ્ન જીવનમાં સમસ્યા ઊભી કરી શકે છે. સામાન્ય. તમારું જોડાણ મજબૂત છે. સરવાળે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. આરોગ્ય અને પ્રેમ સંબંધો પર ધ્યાન આપવું જરૂરી છે. કાર્યસ્થળ પર તમારું વર્ચસ્વ રહેશે. પાડોશીઓથી સાવધાન રહેવું. કર્ક રાશિ માટે આજનું રાશિફળ. દિનચર્યા. આજનો દિવસ દોડધામ ભર્યો રહેશે. આર્થિક.
મહત્વના આર્થિક નિર્ણયો લેતી વખતે ઉતાવળ ન કરવી. સ્વાસ્થ્ય. કોઈ સંબંધીની તબિયત ખરાબ હોય તો મુલાકાત લેવી. પ્રેમ. પ્રેમ સંબંધોમાં સાવચેત રહેવું. નવા સંબંધો બાંધવાથી બચવું. કાર્ય. કામના સ્થળે દુશ્મન સાથે સમાધાન કરવાથી લાભ થશે. શિક્ષણ, પ્રવાસ અને પર્યટન શૈક્ષણિક રીતે ફાયદાકારક રહેશે. લગ્ન જીવન. જીવનસાથીની અવગણનાથી હતાશા થઈ શકે છે. સરવાળે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. આર્થિક નિર્ણયો સમજી વિચારીને લેવા. પ્રેમ સંબંધોમાં સાવધાન રહેવું. કામના સ્થળે સમાધાન કરવાથી લાભ થશે. લગ્ન જીવનમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. સિંહ રાશિ માટે આજનું રાશિફળ. ધ્યેય. હવાઈ કિલ્લા ન બાંધતા વાસ્તવિકતામાં રહો. પરિવાર. પરિવારની અપેક્ષાઓ પૂરી કરવાનો પ્રયાસ કરો. આર્થિક. કમિશન, ડિવિડન્ડ જેવા સ્ત્રોતોથી આવક થઈ શકે છે. સમાજ સેવા. તમારી સમયસર મદદથી કોઈનું જીવન બચાવી શકો છો. પ્રેમ. સમૂહમાં રહીને કોઈ ખાસ વ્યક્તિનું ધ્યાન આકર્ષિત કરી શકો છો. કારકિર્દી. બેન્કિંગ ક્ષેત્રમાં સારા સમાચાર મળી શકે છે. નોકરીમાં બઢતી મળવાની શક્યતા છે. સામાજિક. સહકર્મચારીઓ સાથે ખુશી વહેંચો. વ્યક્તિગત. બિનજરૂરી કામોમાં સમય બગાડવાનું ટાળો. લગ્ન જીવન. જીવનસાથીનું પ્રેમ તમને હળવું કરશે. સરવાળે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. વાસ્તવિકતામાં રહીને કામ કરો. પરિવાર અને કારકિર્દી બંનેમાં સારા પરિણામ મળશે. પ્રેમ જીવન ખુશનુમા રહેશે. કન્યા રાશિ માટે આજનું રાશિફળ. મન. તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી બહાર આવી શકો છો. ધન. આર્થિક સ્થિતિ સુધરશે. પરિવાર. ભાઈનો સહકાર મળશે. મિત્રો. લાંબા સમય બાદ મિત્રને મળવાથી ઉત્સાહ થશે. કાર્ય. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. સમાજ. પડોશીઓ સાથે સમય પસાર કરવાની તક ગુમાવી શકો છો. લગ્ન જીવન. જીવનસાથીનો પ્રેમ તમને ખુશ રાખશે. સરવાળે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને મુશ્કેલીઓ દૂર કરી શકો છો. આર્થિક સ્થિતિ સુધરશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે, પરંતુ સામાજિક જીવનમાં થોડી મુશ્કેલી આવી શકે છે. તુલા રાશિ માટે આજનું રાશિફળ. આત્મવિશ્વાસ. મહત્વપૂર્ણ લોકોનો સહકાર મળવાથી તમારો આત્મવિશ્વાસ વધશે. ધન. સટ્ટા કે અન્ય માધ્યમથી અણધાર્યો લાભ થઈ શકે છે. પરિવાર. બાળકો સાથેના સંબંધો મજબૂત બનશે. ભૂતકાળ. ભૂતકાળને ભૂલીને નવા ભવિષ્ય તરફ આગળ વધો. પ્રેમ. પ્રેમમાં ખુશીઓ ભરપૂર રહેશે. રોમેન્ટિક ટ્રીપની શક્યતા છે. કાર્ય. વેપારીઓએ પોતાના રહસ્યો બીજાને ન જણાવવા. પ્રવાસ. પ્રવાસ દરમિયાન નવા લોકોને મળવાની તક મળશે. લગ્ન જીવન. લગ્ન જીવન સુખમય રહેશે. સરવાળે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમારા મોટાભાગના કામ સફળ થશે. પ્રેમ જીવન અને કાર્યક્ષેત્ર બંનેમાં સુખદ પરિણામ મળવાની શક્યતા છે.
વૃશ્ચિક રાશિ માટે આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યને લઈને વધુ પડતી ચિંતા ન કરો. ધન. આર્થિક સ્થિતિ સારી રહેશે. મહત્વની વસ્તુઓ ખરીદી શકશો. પ્રેમ. પ્રિય પાત્ર સાથે વિવાદોથી બચો. લગ્ન વિશે વાતચીત થઈ શકે છે, પરંતુ કોઈ નિર્ણય લેતા પહેલા વિચારો. કાર્ય. વ્યવસાયિક ભાગીદારો સાથે મળીને કામ પૂરા કરશો. પરિવાર. સમયસર ઘરે પહોંચવાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. લગ્ન જીવન. જીવનસાથી સાથેના સંબંધો મજબૂત બનશે. સરવાળે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આર્થિક સ્થિતિ સારી રહેશે અને પ્રેમ જીવનમાં નવી શરૂઆત થઈ શકે છે. ધનુ રાશિ માટે આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્ય. ઓફિસમાંથી વહેલા નીકળીને થોડો આરામ કરો. ધન. નાના વેપારીઓને કોઈ નજીકના વ્યક્તિ પાસેથી સારી સલાહ મળી શકે છે. સંબંધો. મિત્રો અને અજાણ્યા લોકોથી સાવધાન રહેવું. પ્રેમ સંબંધોમાં સાવધાની રાખવી. શિક્ષણ. અનુભવી લોકો પાસેથી શીખવાનો પ્રયાસ કરો. દેખાવ. તમારા દેખાવમાં સુધારો કરો. લગ્ન જીવન. જીવનસાથી સાથેના સંબંધોમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. સરવાળે આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્યસ્થળ પરથી થોડો બ્રેક લેવો અને અનુભવી લોકો પાસેથી શીખવાનો પ્રયાસ કરવો. સંબંધોમાં સાવધાની રાખવી. મકર રાશિ માટે આજનું રાશિફળ. મુખ્ય મુદ્દાઓ. મન. શાંતિ જાળવી રાખવી અને નકારાત્મક વિચારોથી દૂર રહેવું. ધન. આર્થિક સ્થિતિમાં થોડી મુશ્કેલી આવી શકે છે. પરિવાર. પરિવારમાં કોઈ નવું આગમન થઈ શકે છે. પ્રેમ. મિત્રો સાથે મળવાથી પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. શિક્ષણ. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ રહેશે. કાર્ય. કામના કારણે પરિવારને ઓછો સમય આપવો પડી શકે છે. લગ્ન જીવન. લગ્ન જીવનમાં ખુશીઓ ભરપૂર રહેશે. વિગતવાર માહિતી. આજે તમારે તમારા મનને શાંત રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. નકારાત્મક વિચારો તમારા મનને અશાંત કરી શકે છે. આર્થિક સ્થિતિમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ પરિવારમાં કોઈ નવું આગમન થવાથી ખુશીનો માહોલ રહેશે. મિત્રો સાથે મળવાથી પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. કામના કારણે પરિવારને ઓછો સમય આપવો પડી શકે છે, પરંતુ લગ્ન જીવનમાં ખુશીઓ ભરપૂર રહેશે. સરવાળો. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. શાંત રહીને તમારી મુશ્કેલીઓનો સામનો કરો. કુંભ રાશિ માટે આજનું રાશિફળ. આજનો દિવસ કેવો રહેશે? આજે તમે ખૂબ જ આશાવાદી અને ઉત્સાહી રહેશો. તમારા મનમાં હકારાત્મક વિચારો છવાયેલા રહેશે. વિવિધ પાસાઓ પર નજર કરીએ. ધન.
ધનની પ્રાપ્તિ થશે, પરંતુ વધુ પડતા ધન પર ધ્યાન કેન્દ્રિત કરવાથી સંબંધો બગડી શકે છે. સમાજ, મિત્રો સાથે સમય પસાર કરો, નવા લોકોને મળો. પ્રેમ, પ્રિય પાત્ર સાથેના સંબંધોમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. કાર્ય, નવા વિચારો સાથે કામ કરો, આત્મવિશ્વાસથી કામ કરો. લગ્ન જીવન, જીવનસાથીને પોતાના કામમાં વ્યસ્ત જોઈને તમે નારાજ થઈ શકો છો. આજે શું કરવું જોઈએ? આશાવાદી રહો. આજે તમારા મનમાં હકારાત્મક વિચારો રાખો. સામાજિક બનો, મિત્રો અને નવા લોકોને મળો. સંતુલન સાધો. ધન અને સંબંધો વચ્ચે સંતુલન જાળવો. નવા વિચારો અજમાવો. નવા વિચારો અને પ્રોજેક્ટ પર કામ કરો. આજે શું ટાળવું જોઈએ? વધુ પડતું ધન પર ધ્યાન ન આપો. ધનની ચિંતા કરવાથી સંબંધો બગડી શકે છે. પ્રિય પાત્ર સાથે ઝઘડા ન કરો. પ્રિય પાત્ર સાથેના સંબંધોને મજબૂત બનાવવાનો પ્રયાસ કરો. સરવાળે, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. આશાવાદી રહીને અને નવા લોકોને મળીને તમે આનંદદાયક દિવસ વિતાવી શકો છો. મીન રાશિ માટે આજનું રાશિફળ. આજનો દિવસ કેવો રહેશે? આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. સ્વાસ્થ્ય, કાર્ય અને પરિવાર સંબંધિત વિવિધ પાસાઓ પર ફોકસ કરવાની જરૂર છે. વિવિધ પાસાઓ પર નજર કરીએ. સ્વાસ્થ્ય, વ્યાયામ કરવાથી તમે સ્વસ્થ રહી શકો છો. ધન, પિતાની સલાહથી કાર્યક્ષેત્રમાં ધનલાભ થવાની શક્યતા છે. પરિવાર, વડીલોની સલાહ તમારા માટે ઉપયોગી સાબિત થશે. પ્રેમ, પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. જીવન, જીવનની જટિલતાઓને સમજવા માટે વડીલોની સલાહ લો. લગ્ન જીવન, જીવનસાથી સાથે સમય પસાર કરો, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે શું કરવું જોઈએ? વ્યાયામ કરો. સ્વસ્થ રહેવા માટે વ્યાયામ કરવો જરૂરી છે. વડીલોની સલાહ લો. વડીલોની સલાહ તમારા માટે ઉપયોગી સાબિત થશે. પ્રેમ સંબંધોને મજબૂત બનાવો. પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત કરવાની તકનો લાભ ઉઠાવો. જીવનની જટિલતાઓને સમજો. વડીલો પાસેથી જીવનના અનુભવો શીખો. આજે શું ટાળવું જોઈએ? સ્વાસ્થ્યની અવગણના ન કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. સરવાળે, આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. સ્વાસ્થ્ય, કાર્ય અને પરિવાર સંબંધિત વિવિધ પાસાઓ પર ધ્યાન આપવાની જરૂર છે. વડીલોની સલાહ તમારા માટે ઉપયોગી સાબિત થશે.